2019માં દોસ્તો, ગુજરાતી બોક્સ ઓફિસ ઉપર એક એવી પિક્ચર આવે છે કે જે બોક્સ ઓફિસના ભૂક્કા કાઢી નાખે છે. પિક્ચરનું નામ હતું hellaro, જેને બોક્સ ઓફિસ ઉપર 16 કરોડનો બિઝનેસ કર્યો હતો. લોકોએ આ પિક્ચરને ખૂબ જાજી પ્રશંસા કરી હતી. તો આજના વિડીયોમાં આપણે દોસ્તો, hellaro જેવી 5 મૂવી વિશે વાત કરવાના છીએ. હવે હું તમને બેઝિક વસ્તુ કહી દઉં કે hellaro મૂવી એટલે કઈ પ્રકારની મૂવી, તો કે જેની અંદર તમને વુમન એમ્પાવરમેન્ટ જોવા મળશે અને સમાજની જે માનસિકતા છે એ માનસિકતાને ફાઇટ આપીને જે લોકો સક્સેસફુલ બન્યા છે અથવા તો આગળ વધ્યા છે, આ પ્રકારની જેટલી પિક્ચર બની છે ગુજરાતી સિનેમામાં, એને આપણે કવર કરવાની ટ્રાય કરવાના છીએ આ વિડીયોમાં. તો વિડીયો તમને પસંદ આવે તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. નંબર 5 પર આવે છે ધાર્મિક અને આધ્યાત્મિકની સફરમાં લઈ જનારી ફિલ્મ. એક યુવાન એના દાદાના વતનમાં જાય છે અને ત્યાં જઈને એ જીવનના સત્ય શોધવાની કોશિશ કરે છે. 2018માં આવેલી આ પિક્ચરનું નામ છે રેવા, જેની આઈએમડીબી રેટિંગ છે 8.2 અને આ પિક્ચર તમને પ્રાઇમ વિડીયો પર જોવા મળશે. નંબર 4, પિક્ચરની સ્ટોરી કંઈક એ પ્રકારની છે કે એક કપલ હોય છે કે જેને ખૂબ જ સારી સેલરી મળતી હોય છે, નોકરી કરતું હોય છે, પણ એ નોકરીમાં મજા નથી આવતી અને નોકરી છોડી દે છે. હાઈ પેડવાળી નોકરી હોય છે, મતલબ કે સારો પગાર આપતા હોય છે. એ નોકરીને છોડીને પોતાનો સ્ટાર્ટઅપ બિઝનેસ ચાલુ કરે છે. હવે અહીંયા સમાજની માનસિકતાની વાત આવે, ભાઈ આટલો બધો સારો પગાર છે તો નોકરી મૂકવાની શું જરૂર? પરંતુ જે કામમાં મજા ના આવતી હોય એ કામ કરવામાં તમને ગમે એટલો પૈસો આપે પણ તમે એમાં ફીલ ના કરી શકો એને. તો આ પ્રકારની મૂવી છે આ કંઈક, અને છેલ્લે પછી સક્સેસ જાય છે કે નહીં એની આખી સ્ટોરી છે. 2019માં આવેલી પિક્ચર ધૂનકી, જે તમને પ્રાઇમ વિડીયો પર જોવા મળશે અને જેની આઈએમડીબી રેટિંગ છે 7.1. નંબર 3ની મૂવી દોસ્તો, મારી પર્સનલ ફેવરેટ મૂવી છે. ઉપરથી આખી મૂવી એક જ રૂમની અંદર શૂટ કરવામાં આવી છે. મૂવીની સ્ટોરી કંઈક એવી છે કે એક બિઝનેસમાં રોંગ ડિસિઝનના કારણે આખો બિઝનેસ ધીમે ધીમે પડવા લાગે છે. હવે આ વસ્તુ કઈ રીતે એ લોકો હેન્ડલ કરે છે અને કઈ રીતે મનને જીતે છે, હવે એ સ્ટોરી આ મૂવીની અંદર તમને બહુ જ સારી રીતે જોવા મળવાની છે. જો તમે આ મૂવી ના જોઈ હોય તો હું તમને હાઈલી રિકમેન્ડ કરીશ કે આ મૂવી એક વખત જરૂર જોજો. મૂવીનું નામ છે ચલ મન જીતવા જઈએ, જેની આઈએમડીબી રેટિંગ છે 8.5 અને આ તમને પ્રાઇમ વિડીયો પર જોવા મળશે. નંબર 2 પર દોસ્તો, એક ફેમિલી ડ્રામા પિક્ચર આવે છે. પરિવારનો એક સદસ્ય વેન્ટિલેટર ઉપર હોય છે, જેના કારણે સમગ્ર પરિવાર ભેગો થાય છે અને સમગ્ર પરિવાર ભેગો થયા પછી બધા વચ્ચે નાની એવી મોટી અનબન થતી હોય છે, બધાના મતભેદ થાય છે મનના, અને આખું તમને એક ફેમિલી ડ્રામા પિક્ચરની અંદર જોવા મળવાનો છે. 2018માં આવેલા પિક્ચરનું નામ છે વેન્ટિલેટર, જે તમને પ્રાઇમ વિડીયો પર જોવા મળશે અને એની આઈએમડીબી રેટિંગ છે 7.4. પહેલા નંબરની મૂવીને તો દોસ્તો કઈ રીતે મિસ કરી શકાય? બાપ અને દીકરાની આ સફર તમને જિંદગીના મહત્વના પાઠ શીખવીને જાય છે. 2019માં આવેલી આ પિક્ચરનું નામ છે ચલ જીવી લઈએ, જેને 8.7ની દમદાર રેટિંગ મળી છે અને આ પિક્ચર જોવા માટે તમારે થોડીક મહેનત તો કરવી પડશે. તો દોસ્તો, આજનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. આવા નવા કન્ટેન્ટ જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. હું મળું છું તમને નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય હિન્દ.